તો રામ રામ ને સીતારામ મિત્રો, તમારા મારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, આજે હું આવ્યો છું મારી આગી વાડીએ. તો મિત્રો, હું અહીંયા કૂવો બાજુ જાઉં છું, ત્યાં સુધી તમે જોતા રહીજો વિડીયો. તો મિત્રો, અહીંયા પગી ગયો છું કૂવે. તો કૂવો તમે જો, ઓ હું ભરાઈ ગયો છે, બહુ વધુ છે અને પવન બહુ ફાસ્ટ છે. સાચું, ઠંડી લાગે છે મને. અને આ વરસાદનું કરી નાખ્યું, જો તમે જમીન બમીન. આવડી મોટી મારી વાડી છે. આ મારો કૂવો, હજી સામે અમારો બીજો કૂવો છે અને આમ અમારો શેઢો છે. અને અત્યારે હું આ કૂવે આવ્યો, તો હવે હું તમને ઓલા કૂવે જઈને મળું. ત્યાં સુધી વિડીયો જોતા રહીજો. તો મિત્રો, હું અત્યારે અહીંયા પોગી ગયો છું. અરે યાર, મને ડર લાગે છે હું પવનનો નીચે ના પડી જાઉં. ઓહો મિત્રો, આ તો આખો છલકાઈ ગયો છે. જોવો તો તમે. આખો છલકાઈ ગયો છે, નકર આ બધા જ કુવા ખાલી હતા. પવન બહુ ફાસ્ટ આવે છે. તો મિત્રો, આ અમારું ઘર છે વાડીનું. આ વાડી છે, આમ કૂવો છે, સામે પણ કૂવો છે. તો મિત્રો, હું આવી ગઈ છું મારા ધાબે. ધાબે પવન બહુ ફાસ્ટ છે. આ અમારા લીમડા, આ પતરા. હા હા, પવન તો બહુ ફાસ્ટ આવે સાચું. અહીંયા પાણી છે વરસાદનું, અમે મારા પપ્પાની છે. હું અહીંયા માથે આવ્યો, સામે ઓલા પણ કૂવો. તો મિત્રો, હું અત્યારે આવ્યો છું તળાવે અને અહીંયા તળાવ છે, જો હજી આમ પણ તળાવ છે. આ બધું ભરાઈ ગયું છે વરસાદના કારણે, કારણ કે વરસાદ બહુ આવ્યો. હું તમને બતાડું, જો આ છે અમારું તળાવ, નાનું અમથું. આ પવનના અવાજને ઇગ્નોર મારજો. અહીંયા રોડ છે, અમે મારા પપ્પા છે, અહીંયા તળાવ છે. તો મિત્રો, અત્યારે હું ઘરે જાઉં છું. આમ તળાવ.
મિત્રો, હવે આવશે બીજું તળાવ. બીજા તળાવ અમે જાવી. જો, આ છે બીજું તળાવ. હવે જેસીબી છે જેને ઢાંકીને મૂકી દીધું છે, બગડે નહીં એટલા માટે. જો, બગડે નહીં એટલા માટે એને ઢાંકીને મૂકી દીધું છે, ખરાબ ન થાય એટલે. તો હવે હું ડાયરેક્ટ તમને ઘરે જઈને મળું.